Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. ખાસ દિવાળીનો માહોલ છે, એમ કહેવાય પૂરા ભારત વર્ષમાં દિવાળી ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવી. એક આખો તહેવારનો સમૂહ છે, ધનતેરસથી લઈ અને મિત્રો ભાઈબીજ, સતત તહેવાર તહેવાર, અને દરેકના હૈયાની અંદર એક આનંદ હોય છે આ તહેવારની. એક બાજુ વેકેશનનો એક મજા હોય છે બાળકોમાં, પણ આ દિવાળી તમારા બધા બાળકો અને જે મિત્રગણ છે બધાને એક આનંદમય મળે જીવનની અંદર. બીજું, અજ્ઞાન દૂર થઈને પ્રકાશનું કિરણ આપણા જીવનમાં આવે. આપણે કંઈક આગળ સંકલ્પ કર્યા હોય, સંકલ્પને પૂરા કરવા માટે શક્તિ પણ મળે એવી શુભકામના. નવા વર્ષની અંદર સાલ મુબારક પણ આજે તમને અમે કહીએ છીએ, અને ખાસ કરીને નવું વર્ષમાં કંઈક તમે બાળકો કટિબદ્ધ થાઓ, જે માટે તમને ભગવાન દ્વારકાધીશ શક્તિ આપે, બુદ્ધિ આપે, સામર્થ્ય આપે એવી પ્રાર્થના કરીએ છીએ. મૂળ વાત, દિવાળી એટલે આપણને બધાને ખ્યાલ છે કે ભાઈ ભગવાન રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને ક્યાં આવ્યા હતા? અયોધ્યા આવ્યા અને બધા દીવડાથી દીપ પ્રગટાવ્યા. મિત્રો, આપણે પણ એક નાનકડી વાત આજે તમારી સાથે શેર એટલે કરવી છે કે ભગવાન રામ પણ હતા તો એ ચૌદ વર્ષ જંગલમાં ગયા, પલોઠી વાળી નથી બેઠા. હું તમને ખાસ એ વાત સમજાવું છું. આપણે એમ વિચારીએ કે પછી કરશું, પછી કરશું, પછી ક્યારે? નવોદયની આ વર્ષે એક્ઝામ નજીક છે, સૈનિક શાળાના ફોર્મ ભરવાના શરૂ થયા છે, એની પણ એક્ઝામ જાન્યુઆરીમાં આવશે, તો પછી ક્યારે? મારે ખાસ આ એટલા માટે તમને કહું છું કે આ દિવાળીમાં જો ફરવા ન જઈએ તો ચાલે, આ દિવાળી હું મારા બાળકો સાથે રહીશ. ખાસ વાલીને આ બાબતે ટકોર કરવી છે કે પોતાના બાળક પાસે બેસે, ક્યાં કચાશ છે એ દૂર કરે. રોજની છ છ કલાક કરે ને તો પણ મિત્રો આખો સિલેબસ રિપીટ થઈ જાય એનો. તો એટલા માટે આપણે આ દિવાળીમાં થોડા કટિબદ્ધ બનવાનું છે. રામે ભગવાન હતા છતાં પણ ચૌદ વર્ષ જે વાનર વાનર જાતિ હતી, વનવાસી લોકો હતા, એક એકને મળી મળી પોતાના લીધા, હે પોતાના કર્યા અને વાનર સૈન્ય બનાવ્યું. રાવણ સામે યુદ્ધની અંદર મિત્રો એમ કહેવાય છે કે રામ રાવણનું યુદ્ધ, રામનો વિજય થાય. રામે વિચાર્યું હતું હું કેમ લંકા જઈશ, શું કરીશ, મારી પાસે હથિયાર નથી, હે તો તો મિત્રો સમય જાત ઓલું છે ને વાત છે કે ગાદલા બિછાવવામાં રાત વહી ગઈ, ઊંઘવાનું રહી ગયું ને સવાર થઈ ગઈ. યાદ છે એ બધું સ્મૃતિમાં, પણ મુખ્ય વાત ભૂલી ગઈ. યાદ બધું છે આપણને સ્મૃતિમાં, મુખ્ય એમ કે વાત એ ભૂલી ગઈ. રોજ જાગતી સ્મૃતિ પ્રસંગે જ થાપ ખાઈ ગઈ. પ્રસંગ એટલે પરીક્ષાના સમયે જ આપણી સ્મૃતિ છે, યાદશક્તિ કામ ન આવે તો શું કામ? સમય ઉતારવામાં ભૂલ એવી મારી થઈ ગઈ, સમય ઉતાર ઉતારવામાં મારી એવી ભૂલ થઈ, પહોંચ્યો જ્યાં હું હોલ પર ત્યાં પરીક્ષા પૂરી થઈ ગઈ. રસ્તો પાર કરવા જતા, એમ કહેવાય રસ્તો પાર કરવા લીલી બત્તી પર નજર ઠરી. આમ રસ્તો પાર કરવો, લીલી બત્તી પર નજર ઠરી, આમ તેમ જોઉં હે ત્યાં તો બત્તી લાલ થઈ ગઈ. ચાર રસ્તા પર આપણે ઊભા હોય ને આમ તેમ જોવા ત્યાં બત્તી લાલ થઈ ગઈ, સ્ટોપ થઈ જાય. એમ આપણે સમય મળ્યો છે ને સમયને કેવી રીતે આયોજનબદ્ધ મારે ચાલવું. અહીંયા વાત હું તમને એ કરું છું, રામે ચૌદ વર્ષનું આયોજન કર્યું હતું. ચૌદ વર્ષની અંદર કંઈ પલોઠી નથી વાયરી. અને એ રાવણને મારવો હોત તો એનો હાર્ટ ફેલ થઈ જાય, એને હુમલો આવી જાય, ગમે એ વસ્તુ થાત. પણ માનવ તરીકે કેવી કેવી બાબતો, એ પણ જંગલમાં ગયા ને પગમાં કાંટો લાગ્યો તો લોહી એને નીકળ્યા ભગવાન રામને પણ. એટલે માનવના ઉદ્ધાર માટે અનેક બાબતો, ધાર્મિક બાબતો આજે જોડીએ તો રામે તો ઘણું બધું કામ કર્યું. અહલ્યાનો ઉદ્ધાર કર્યો છે, વાનર જાતિનો ઉદ્ધાર કર્યો છે, વાલીનો ઉદ્ધાર કર્યો છે. ઘણી બધી બાબતો મિત્રો આમ આપણે કહીએ ને તો આવે. પણ અહીંયા મારે તમને કહેવું કે આપણે સમયની રાહ જોઈએ, કાલે કરશું કાલે, એ પણ એ ગઈ કાલ ક્યારે? આપણે મોબાઈલમાં જોતા હોય તો રીલો આમથી આમ ફેરવવામાં કેટલી કલાક વહી જાય. રીલ ફેરવવા જોવામાં, લાઈક જોવામાં, એમાં આપણી સમય વયો જાય છે. ત્યારે આપણે આપણા પોતાના બાળક પાસે બેસીએ, હે એને આપણે એમ કહેવાય કે હું તારી સાથે છું, એક હિંમત આપીએ અને અટકે ત્યાં એને ગાઈડ તરીકે મદદ કરીએ તો એ નવોદયમાં સિલેક્શન થશે. ને એ તક તમને વેકેશનમાં આજે મળી છે. આ વેકેશન ફરવા નથી જવાનું, આ વેકેશન મારે પેપર આપવા છે. એક એક પેપર રોજના બબે આપું, બે પેપર, એક પેપર આ આપ્યા પછી ક્યાં મારી ભૂલ થાય છે હું ચેક કરું, હે એને ભૂલનું સોલ્યુશન કરી વળી પાછું બીજું પેપર આપું. મિત્રો તમે દસ દિવસમાં વીસ પેપર આપી શકો, ફક્ત દસ. હવે સમય વેકેશનનો ગયો એ ભૂલી જાઓ, હવે પછીના સમયમાં હું શું કરી શકું એ માટે મારે વિચારવાનું છે. તો જ મિત્રો નવોદય સફળતા મળે. સફળતા આપોઆપ ન મળે. સફળતા માટે કોઈ વિચાર કરે, પક્ષી છે એમ વિચારે, હે વૃક્ષ છે એમ વિચારે કે મારે પક્ષીની જેમ ઉડવું, તો એ કોઈ દી ફળ આપશે જ નહીં. એને જમીનનું બંધન છે, દરિયાને કાંઠાનું બંધન છે. આમ બંધન સ્વીકારી કટિબદ્ધ થઈ અને મિત્રો આગળ વધવાનું છે. તો આપણે બધા સાથે મળીએ. મારે રજા છે નહીં, હું તમને બેસતા વર્ષના દિવસે વિડીયો આપીશ. તમે એમ કે વિચારશો તો કે જીતુ સર રજા રાખવાના, ના, આ વખતે પરીક્ષા વહેલી છે, તમારી ચિંતા મને છે, મારે તમારું ભવિષ્ય ઉજ્જવળ જોવું છે, નવોદયના લિસ્ટમાં એંસીમાં તમારું નામ જોવું છે, એ માટે હું તમારા માટે કટિબદ્ધ રહીશ. હું તમને વિડીયો આપીશ, સતત આપીશ, તમે જ્યાં અટકો ત્યાં હેલ્પ પણ કરીશ. શા માટે કે મને ખ્યાલ છે કે જે નવોદયમાં અમારા પોરબંદરમાં આરતી નામની છોકરી નવોદયમાં પાસ થઈ, એના માતા પિતા મજૂરી જતા હતા. આજે એ એની મોટી ડિગ્રી પાસ થઈ ત્યારે એના ઘરમાં દિવાળી જેવો માહોલ થયો. મિત્રો, આ જે માહોલ મને મળ્યો ને, એના માતા પિતા મજૂરી કરે છે, એની નાની દીકરી પણ નવોદયમાં પાસ થઈ, ત્યારે એ મને મળવા આવ્યા ને પેંડા લઈને આવ્યા, જે મેં એના ચહેરા પર, માતાના ચહેરા પર જે હાસ્ય જોયું, જે ખુશી જોઈ, એ એટલે દિવાળી. દિવાળીમાં મિત્રો ખરેખર જ્યારે એક એક બાળક નવોદયમાં પાસ થશે ને ત્યારે એના ઘરમાં છે ને મિત્રો દિવાળી જેવી માહોલ, દિવાળી જેવો તહેવાર છે ને એવી વાતાવરણ નિર્માણ થશે. ગઈ વર્ષે બસો જેટલા બાળકો નવોદયમાં ગયા, આપણી સાથે તૈયારી કરતા હતા, તો એના ઘરમાં આજે ખરી દિવાળી જોવા મળે છે. કેમ કે બીજા બધાને નથી એવું નથી કહેતો, પણ એ લોકોના ચહેરા પર આનંદ છે, ખુશી છે, હે એક અલગ મજા છે. એમ મારે આ વર્ષે તમારા જીવનમાં, તમારા ઘરમાં આવી મજા, આવો ઉત્સાહ, આવું વાતાવરણ જોવું છે અને આપણે સાથે મળીને કામ કરવું છે, એકલું નહીં. તમને પણ દોડાવવા છે, માતા પિતાને પણ દોડાવવા છે. જે લોકો બાળકને તૈયારી કરાવતું હોય એને પણ આપણે દોડાવશું. અને પરીક્ષા સુધી મિત્રો આપણે બેસવું નથી, પલોઠી નથી વારવી મારે. એટલા માટે આ દિવાળીના પર્વ પર આપ તમામ બાળકોને ખાસ ગતિ મળે, જ્યાં છો ત્યાંથી આગળ વધો. નવા વર્ષના નવા સંકલ્પ સાથે આપણે આગળ વધવાનું છે. દિને દિને નવમ નવમ આપણે રોજ નવું શીખીએ એવી મારી પણ ઈચ્છા છે. તમારા માટે હું પણ જોડાઈ અને નવું નવું શીખું છું. આજે તમારી સાથે વિડીયો બનાવો તો જીતુભાઈ આવીને બેસી ગયા એવું નથી. તમના તમારા માટે આ નવસો જેટલા વિડીયો નવોદયના મૂક્યા, તેમાં અમે પણ મારી સાથે રૂપાનો ભો સમય હોય, એ રૂપા અમને મદદ કરતી હોય, અથર્વ છે એ શાંતિથી બેસે, એ અવાજ કરે તો તમને વિડીયો ન મળે. એટલે કેટલા બધાનો સાથ સહકાર મળે છે. વિપુલ સર છે તે ટાઈપ કરે, ઘણું બધું આપણને ના મોકલે છે. એક અનેક લોકો, નિલેશભાઈ છે, અનેક લોકો અમારી સાથે જોડાય છે અને ખાસ કરીને બાળકને નવું શું આપવું એની અમે ચિંતામાં અમારા સહભાગી બને છે. તો બધાના પહેલાં તો નવા વર્ષના ખાસ કરીને જય શ્રી કૃષ્ણ કહે છે, નવા વર્ષના સાલ મુબારક. ફરીવાર દ્વારકાધીશ આપને આમ જ ખુશ રાખે એવી દ્વારકાધીશ પાસે પ્રાર્થના. પણ બે દિવસ રજા તમે રહી શકો દિવાળી નવું વર્ષ, બાકી આગળ રજા છે નહીં. ચાલુ ચાલુ ચાલુ, ભણવાનું ચાલુ રાખો, પેપર આપો, દાખલા ચૂક કરો, વિડીયો જુઓ, જ્યાં અટકો ત્યાં અમારી અમે તમને મદદ કરશું. જય હિન્દ, જય ભારત.